નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આઠ લાખની ટીપ મેળવનાર વેઇટરને કાઢી મુકાયો છે. અમેરિકાની એક રેસ્ટોરન્ટમાં માઇક નામના ગ્રાહકે બે હજાર રૂપિયાનું ભોજન જમીને આઠ લાખ રૂપિયાની ટિપ્સ વેઇટરને આપીને ચોંકાવી દીધા છે. જો કે ટીપ મેળવનાર વેઇટરને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. આ સંદર્ભે રેસ્ટોરન્ટ મેનેજમેન્ટે કહ્યું છે કે શ્રમ કાયદા મુજબ તેનું નામ અને અન્ય વિગતો જાહેર કરશે નહીં. તેણે કહ્યું છે કે ટીપ તરીકે મેળવેલા પૈસા પર ટેક્સ ચૂકવ્યો નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટન્ટ કરતી વખતે પડી ગઈ હતી Nora Fatehi. Bollywood actress Nora Fatehi આ દિવસોમાં પોતાની આગામી ફિલ્મ માટે સ્ટન્ટ શીખી રહી છે, પરંતુ સ્ટન્ટ દરમિયાન તેનો અકસ્માત થયો હતો. વાત એમ છે કે નોરા એક્ટર વિદ્યુત જામવાલ સાથે દોરડું બાંધીને સ્કેટિંગ કરી રહી હતી. આ દરમિયાન પાછળથી સ્કેટિંગ કરતી વખતે નોરા પોતાનું સંતુલન ગુમાવી બેઠી અને ધડાકા સાથે જમીન પર પડી ગઈ હતી. નોરાને ઈજા પણ થઈ છે. નોરાએ તેનો વીડિયો ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.